સુરતમાં બે પોઈન્ટ ચોપન લાખ ખેડૂતોને હવે દિવસે વીજ પુરવઠો મળતા આનંદની લાગણી અનુભવી રહ્યા છે રાજ્ય સરકારની મહત્વકાંક્ષી કિસાન સૂર્યોદય યોજના હેઠળ દક્ષિણ ગુજરાત વીજ કંપનીના તમામ આઠસો સાત ખેતીવાડી ફીડરોને તારીખ ચાર ફેબ્રુઆરી બે હજાર ચોવીસથી યોજનામાં આવરી લેવામાં આવ્યા છે દક્ષિણ ગુજરાત વીજ કંપની હેઠળના સાત જિલ્લાઓમાં ચાલતી કિસાન સૂર્યોદય યોજના હેઠળ ચાર ફેબ્રુઆરી બે હજાર ચોવીસથી કંપનીના તમામ આઠસો સાત ખેતીવાડી ફીડરોને આવરી લેવામાં આવ્યા છે આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય ખેડૂતોને દિવસે વીજ પુરવઠો આપવાનો છે પહેલા ખેતીવાડી ફીડરો મોટા ભાગે ઝાડીઓ અને જંગલ વિસ્તારમાંથી પસાર થતા હોવાથી વીજ વિપેક્ષની સમસ્યા રહેતી હતી જેના કારણે ઘણીવાર રાત્રે વીજળી આપવાનું બને તેવું હતું આ સમસ્યાના કાયમી ઉકેલ માટે ડીજીવીસીએલ દ્વારા છેલ્લા ત્રણ વર્ષથી ખુલ્લા તારોને બદલે એમવીસીસી નાખવાનું કામ ચાલુ હતું આ માળખાગત મજબૂતીકરણના પરિણામે હવે ખેડૂતોને દિવસ દરમિયાન ગુણવત્તાપૂર્વક અને અવિરત વીજળી મળે છે

દક્ષિણ ગુજરાતના ખેડૂતોના ખેતરોમાં અમલ થઈ રહ્યો છે ખેડૂતોમાં ખૂબ જ રાજી છે ખાસ કરીને કિસાન ફરેલી યોજના વિજયભાઈ રૂપાણી મુખ્યમંત્રી હતા ત્યારે આ શરૂઆત થઈ રહીને આજે પાંચ વર્ષ પછી ભૂપેન્દ્રભાઈની સરકારમાં લગભગ અઢી લાખ જેટલા ખેડૂતોને દિવસે વીજળી દક્ષિણ ગુજરાતના આઠસો ખેડૂતોમાં મરવા માંગી છે અને આને કારણે ખાસ કરીને દિવસે વીજળી મરવાને કારણે ખાસ કરીને તંદુરસ્ત વીજળી મળતી હોય છે અને સતત વીજળી આઠ કલાક મળવાને કારણે ખેડૂતોને સતત પાકમાં પણ ઉત્પાદકતા વધી છે અને જ્યારે દિવસે વીજળી હોય સ્વાભાવિક છે કે જ્યારે રાતે વીજળી આવતી હોય ત્યારે સાપના ડોકા છોંધવાના અને ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં જંગલી જાનવરોનો પણ ત્રાસ એ ત્રાસ આ મુક્તિ મળી છે ખૂબ ખૂબ ખેડૂતો ધન્યવાદ કરે છે અને લગભગ અઢી લાખ ખેડૂતોને જ્યારે દિવસે વીજળી મળતી હોય ત્યારે સ્વાભાવિક છે કે વીજળી એ પાણી માટેનો મુખ્ય સ્ત્રોત છે અને જ્યારે અઢી લાખ ખેડૂતોના ખેતરોમાં જ્યાં દિવસે વીજળી આપજો છે તે વિશે ખૂબ જ રાજી દક્ષિણ ગુજરાતનો ખેડૂત થયો છે